હેલો મિત્ર, તો દેશી લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે તો શેનો પ્રોગ્રામ કરવાનો છે?
પાવભાજી.
જોરથી બોલ ને.
પાવભાજી.
પાવ ભાજી. તો આજે તો પાવભાજીનો પ્રોગ્રામ છે, પણ જોઈ આ ઓલા ગાજર મળે છે જો.
ગાજર નાખવાના છે, કોબી, ફુલાવર, લીલી ડુંગળી, લીલું લસણ, કોથમરી, રીંગણા, બટેટા, બીટ, એવું બધું નાખવાનું. હાલો બધા પાવભાજી ખાવાની કેવી બને છે આગળ વિડીયોમાં બન્યા રહેજો.
દાદા બોલા જા ઘડીક રમાડે જા. તાર દાદા બોલા.
જો આ બધું લીલોતરી નાખવાની છે. જો ઓલું ફુલેવર છે સામે, તો એ ગાજર મળે છે અને આ કોબી છે, રીંગણા છે, પછી ગાજર છે, પછી હળદર પણ નાખવાની હોય ભાજીમાં.
નખાઈ નાખ્યું હોય તો કલર આવે.
બીટે નાખવાનું હોય.
બીટનો લાલ કલર આવે, હળદરનો પીળો આવે, ગાજરનો લાલ
દાદા બોલાવે જા.
લીલી ડુંગળી, લીલું લસણ, પછી બટેટા, પછી આ ભાજીનો મસાલો પડ્યો છે.
આવે, લીલી ડુંગળી લીલો આવે. હા,
અને અહીંયા અમારા માહિરભાઈ રમે છે.
માહિર
અમારા માહિરભાઈ રમે છે જો,
અને કઈક ખાટો લાગે છે.
અને બિસ્કિટ ખાય છે એકલો એકલો જો.
બધાને દેજે ખાવા.
એ માહિર, મારા મમ્મી રમાડે છે.
ઝીણો ઝીણો ટેણીયો રમતો.
ઝીણા ઝીણા ટેણીયા રમતા રમતા આવ્યો છે, મારી આગળ આવ્યો છે રમતા રમતા જો.
તારા આગળ આવ્યો, ફોન ઢળાઈ ગયો તે.
તો આગળ ભાજી કેવી બને છે કેજો વિડીયોમાં.
અને આ મારા મમ્મી અહીંયા જો એને રમાડતા રમાડતા ખીચડી ખવડાવતા હતા. અને આ અમારા માતાજીનું મંદિર છે. આ બધા શ્રદ્ધાંજલિ પામેલ છે, એ સ્વર્ગસ્થ છે હમજુમાં. અને આ એમના મામા છે, આ એમના મામા છે, મારા માહિરભાઈના મમ્મા. પછી આ મારા દાદા છે સામે, જે હમણે 15 દી પહેલાં શ્રદ્ધાંજલિ પામેલ છે, તો એ આ મારા દાદા. અને હવે આપણે આગળ એટલે ભાજી કેવી બને અને શું શું કરે છે એ અમારા દેશી લોગ asmita નામની ચેનલ દ્વારા જણાવવામાં આવશે. હાલો, આ અમારા જો ભાજીની તૈયારી થઈ ગઈ છે અને અમારા મારા કહેવાય ને કે વાઈફ એને આ લઈ લીધો.
હે માહિર, આયા ભાઈ આવ.
જો કે ભાજીની તૈયારી થઈ ગઈ છે. અમારા જો મારા વાઈફ કહેવાય ને કે એ જો ડુંગળી મોળે છે. આમ જો ભાજીને જે સલાડની ડુંગળી આવે ને એ સલાડની ડુંગળી મોળે છે. અને આપણે ભાજી વઘારવાનો સમય થઈ ગયો છે અને બાફા પણ મૂકવાની છે. તો આમ છોકરો પણ આમ જો એને મમ્મી આરે આમ જો, હા જો મારા છોકરો પણ માહિરભાઈ પણ આમ જો એને મમ્મીને એમ કહે છે મારે મોળવી છે, મારે મોળવી છે.
હા
તારે કઈ કેવું હવે એની વિશે?
હા, અમાર માહિર ભાઈ કામ કરી નાખે ને અમારે બેઠા બેઠા વિડીયો બનાવવાના.
હાલો, ત્યારે ભાજી બની જાય હમણાં થોડીક વારમાં, ત્યારે બધા જમવા પગી જાજો સડોદરા ગામમાં.
તો હાલો, તો આગળ વિડીયોમાં પાછા બન્યા રહીજો.
હાલો મિત્રો, ત્યારે આપણે પાવભાજીની તૈયારી શરૂ થઈ ગઈ છે અને કંઈક આમ ભાજી બફાઈ ગઈ છે અને હવે કંઈક ચેપવાનું કામ શરૂ છે. તો હાલો, તમને વિડીયોમાં આગળ દેખાડું. હાલો, ત્યારે જો ભાજી બફાઈ ગઈ છે અને હવે ચેપે છે અને પછી હવે વઘાર કરશો ને?
હા, વઘાર કરીને આવી ઝીણું ઝીણું કરી નાખવાનું છે. જો આ બીટ ને ગાજર ને એ બધું હા, થોડુંક આમ બીટ કાસું હોય એવું લાગે છે.
બધું બસ બફાઈ ગયું. એવું છે તો સારું સારું ખાવામાં સારું આવશે.
તો આમ શેપું છો ખાલી, આમ જો શેપતું નથી, બીટ છે આમ જો.
અમારે કોઈ દી ભાજી બનાવવાનું હોય નહીં, એટલે અમે ભાજી દબાવવાનું મશીન નથી રાખતા, એટલે જો કળછિયાથી ચેપે છે અને <laughs> આપણે ભાજી વઘારી નાખીએ પછી કેવી બને છે એ તમને આગળ વિડીયોમાં બનાવીને ટેસ્ટ કરીને તમને કહીએ ભાજી કેવી બની છે. તો તમે પણ આ વિડીયોમાં જોઈને ભાજી શીખી જજો, ન આવડતી હોય ને જે લોકોને આવડતી હોય વિડીયો બનાવીને અમને પણ શીખવાડજો. તમે કઈ રીતના ભાજી બનાવો છો કમેન્ટમાં જરૂરથી કહેજો.
ભાજી તો બની ગઈ છે અને ખાવાની શરૂઆત કરી નાખી છે. તો હાલો આપણે ભાજીની ખાવાની શરૂઆત કરી નાખી. જો આ આપણે ભાજી છે, જો ગરમા ગરમ ધુમાડા નીકળે.